છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે ધીમી ધારે વરસાદ વરસતા ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની સિઝનમાં ભારે વરસાદ વરસતા મોટાભાગના ખેડૂતો ડાંગરનું વાવેતર કર્યું હતું અને સારો વરસાદ વરસતા ડાંગરના પાકમાં પણ ઉત્પાદન ખૂબ જ સારું થયું હતું. ડાંગરનો પાક તૈયાર થતાં પાકની કાપણીના સમયે છેલ્લા 3 દિવસથી આખી રાત કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતો ભરાયેલા પાણીમાંથી પાકને બહાર કાઢી રહ્યા છે અને ડાંગરનો પાક પાણીમાં નષ્ટ થઈ જતા ખેડૂતો સરકાર પાસે રાહત પેકેજની માંગ કરી રહ્યા છે.
જે લોકો કાપણી કરેલી એમની બી ડાંગર આ રીતે પલળી ગઈ અને જે નહીં કાપી તેની બી આ સ્થિતિ છે. અને આજે 4-4 મહિનાની મહેનત સાહેબ આ ડાંગર પર જ નિર્ભર કરે ખેડૂતો, અને એની બધી ડાંગર મતલબમાં પલળી ગઈ. હવે ખેડૂતોને મતલબમાં કેવી રીતે જીવન જીવવું ને એનું કોઈ અંદાજો નહીં બેસતો એમ. અને અમારી તંત્ર જોડે એક જ માંગણી છે કે જ્યારે આજે બીજા જિલ્લાની અંદર સર્વે ચાલુ થઈ ગયા અને નેતાઓ જાતે જઈને સર્વે કરાવે, ઉભા રહીને કરાવે, જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઘણા વર્ષોથી કોઈ સર્વે થતું નહીં અને આવું ભારે નુકસાન આવે છે. એક તો નાના ખેડૂતો, કોઈ નાના નાના કોઈને 2 ગુંઠો 2 ગુંઠો 5 ગુંઠાની જમીનવાળા, અને તેમાં બી આવી રીતે નુકસાન થાય તો અમારું જીવન કેવી રીતે જીવવાનું ખેડૂતો માટે. અને આ વહેલી તકે સર્વે ના થાય તો ખેડૂતોને મરવાનો દારો આવશે.
અમારે આજે છેલ્લા 3-4 દિવસથી વરસાદ થયો છે, એમાં અમારા ખેડૂતો અમારી જાતે ડોંગરને અમારા જે ખેડૂતો છે એમની ડાંગરોનું બહુ નુકસાન થયું છે. 90% ડાંગરોનું નુકસાન થઈ ગયું છે. પાણીમાં તંગાઈ ગઈ છે, પછી ઉગવાની પણ શક્યતા થઈ ગયેલી છે. તો આ બધું ધ્યાન સરકાર શ્રી ધ્યાનમાં રાખીને અમને જે કંઈ વળતર આપે એવી અમારી આશા છે. લગભગ 90% નુકસાન થઈ ગયું. 100% કે તો ચાલે, બધું તો ધોવાઈ જ ગયું, તો ડોંગર બધી બુડી જ ગઈ પાણીમાં. આજુબાજુ બધે ડોંગરો જ છે બધે, અને આ થોડા ઘણી કઈ ડુંગળીનો તરુ નવેસરથી વાવેલો એવું જ છે. હવે એ બધું ખલાસ થઈ ગયું.